Good morning, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં, બરોબર? તો અત્યારે છે અહીં આપણે ગામમાં ને હવે જવાનું છે વાડીએ અને આપણે મસ્ત મજાનો રોપ લઈ લીધો છે અહીં ગામમાંથી, મારા મામા ત્યાંથી, બરોબર? એક ડેર છે અહીં માર પડખે જ વાડી છે. હું અહીં ગામમાં હોઉં ને બાજુમાં જ વાડી, ત્યાંથી રોપ લઈ આવ્યો. કેરું નથી વાવવો અને આ કેરું છે ને હાવ નીચી થાય, બરોબર? બતાવી દઉં. જો અરે આ કેરું છે ને આ વાવવાની ત્રણ રોપડા છે. આ હે ને હાવ નીચી થાય, બહુ ઊંચી ના થાય. નીચી થાય ને ત્યાં તાતા આમાં લીંબુ આવી જાય. એટલે આ લીધે ઓલી વડી હતી તો આપણે કાઢી નાખી, ઊંચી બહુ થતી. એટલે હવે આને ફટાફટ વાડીએ લઈ જાય ને વાડીએ વાવી દઈ, બરોબર? તો ચાલો. ઘેર આવી ગયો છું ને કોબી મસ્ત થવા માંડી, જો બતાવું તમને. રીંગણી ને જો કોબી કેમ થાય, અવળી અવળી થઈ છે, અવળી પછી પાણીની જરૂર છે. જો આ અંદર કોબી છે ને જે આ બધા પાંદડા છે ને કે એમ વડી થાય જબરી, પછી કાપવાની થાય. પછી પપૈયા હમણાં બહુ પાકી છે, ઘણી શું કે પાકી ગઈ. અને અહીંયા છે આંબો, આંબામાં ફૂલ મોર આવ્યા. જો હજી તો આવે છે, હમણાં શરૂઆત થઈ હજી બે દી આ મોર આવવાની. બે આંબા છે અહીંયા. અને અહીંયા છે લીલી ડુંગળી. અત્યારે વાડીએ આવી ગયો છે ને, પણ આપણે ચીણામાં પાણી વારવાનું છે, પણ અત્યારે લાઇટ છે નહીં, બરોબર? લાઇટ વહી ગઈ છે. મસ્ત મજાના ચીણા થઈ ગયા, પોપટા થઈ ગયા જબરા જબરા. તો હાલો હે ને લાઇટ આવે તો પાણી ચાલુ કરું ને બધું બતાવી દઉં. લાઇટ આવી ગઈ છે ને પાણી કરી દીધું છે ચાલુ, બરોબર? ને જે જીરામ પોપટા કેવા છે તમને બતાવી દઉં. સોરી, જીરામ નહીં, ચીણા. આ બાજુ આ છોડ્યું છે એટલે થોડાક ઓછા છે, હું તો નામી જ છે, હજી થઈ જશે, વાંધો નહીં આવે. ફાલ બહુ સારો લાગ્યો છે, જો બતાવી દઉં. હાલો, જો આ છે ચીણા ને જો આવા પોપટા છે બધેમાં, ડાયરે ડાયરે પોપટા છે ફૂલ છે બધેમાં છે, મોટા થઈ ગયા છે. ઓલખેર આપણે પાણી કાઢ્યું ને ત્યારે આવડા આવડા નતા, બરોબર? હવે છે ને આ પાણી નીકળી જાય ને એટલે કમ્પ્લીટ ખાવા જેવા થઈ જાય. પછી આ પાણી નીકળી જાય ને એટલે ના, હવે છેલ્લું પાણી છે ચીણાનું, આના પછી કંઈ પાણી આવશે નહીં. જો આમાં હા કેરામાં હાલે પાણી, મસ્ત મજાનો ધોરિયો હોય, દેખાડી દઉં તમને. હવે ઊભે ધોરીએથી આવે છે પાણી, એમાંથી પછી જાય છે આમ. બપોર જેવું થઈ ગયું હોય ને જમીન આવતો રહ્યો ને, આજ તકનો તડકો લાગતો તો ટોપી પહેરી લીધી. અને બાકી એક આ ચીણામાં છે ને ધ્યાન બહુ રાખવું પડે, ઓલો ખાર હોય ને મજા જ ના આવે, ખાર છે ને કપડામાં ચોંટી જાય. એટલે જો આપણે છે ને ઓલા બૂટું પહેર્યા મોટા આવે ને, આમાં છે ને આ ચીણામાં બધે ખાર બહુ હોય, એટલે આવી બૂટું ચીણામાં પાણી વાળતા ને એટલે પહેરવી જ પડે.
નકા હે ને પેન્ટ આખું ભરાઈ ગયું, ખંજવાળ, શું કહેવાય કે પગમાં ખંજવાળ જ આવ્યા રાખે, એટલા માટે. આ છે આપણા મસ્ત મજાના ચીણા, કેમ ઉપા ગદમ જેવા. ફ્લાવરિંગ સારું થઈ જાય ભાઈ અત્યારે. આ છેલ્લું પાણી છે, પણ આના પછી જો એક પાણી નીકળ્યું ને તો ત્યાં ભૂકા બોલાવી દેવાનું છે ચીણા. જ્યાં અહીંથી છે, ત્યાંથી જો લીલા લીલા દેખાય ને ત્યાં સુધી, એ વાહ. બાકી ઉપલા પડામાં જીરું ને એવું છે, એમાંય ઘઉં છે, એમાંય ઘઉં છે. તો ઘઉં કાલે આપણે પાયા હતા ખાતર બાતર નાખીને, તો ઘઉં બહુ મસ્ત થઈ ગયા છે. હાલો જાહું તો એનો થોડોક સીન લેતા જાઉં, કેવા છે અપડેટ દઈ દે. અને બીજા નંબરમાં કે આમાં છે ને હંખલી દેખાય છે. હંખલી એટલે શું ખબર? એકને દેખાડો. કપડાં કેમ ચેન્જ થઈ ગયા તમને ખબર? આજ બીજો દિવસ છે. <laughs> હંખલી આ ચીણામાં થોડીક વધારે છે, બરાબર? તો હંખલી કેને કહેવાય દેખાડો, એના માટે દવા છાંટવી જોશે. જે પોપટા દેખાય ને એમાં તમને ખબર પડે છે હંખલી કેને કહેવાય. આને હંખલી કહેવાય. જો આમાં અંદરથી દાણા ઈર ખાઈ ગઈ. આમાં અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે, આમાં હે, અહીંયા હે. એટલે પડખે પડખે ઈર હોય ને આમાં બધે ખાઈ જાય આખાઈમાં. આમાં અહીંથી લઈને અહીં સુધી ખાઈ ગઈ. આમ બીજા બધા નથી, પણ જે ડાયરમાં હોય ને આખી ડાયર સાફ કરી નાખે. એટલે એની દવા છાંટવી જોઈએ, બરાબર? આજ પાણી વાર લઈ પછી કાલથી છાંટી દઈ. ચીણામાં દવા છાંટવી જોઈએ એની.
પાણી કમ્પ્લીટ વારી આવ્યો ને બેઠો છું હિંડોળે. જો અહીંયા હે ને ઓરા ખાઉં, કેવાના ખબર? ચીણાના ઓરા છે, મસ્ત મજાના, મોટા મોટા હતા ને તોડીને કર્યા. તો હવે આવી ગયો છું ગામમાં. આમાં સવારે ટ્યુબ બદલાવ્યું હતું ને પાછું પંચર પડ્યું છે, તો ઓલી પંચર હંધાવા આવ્યો છું.
આજ માટે એટલું જ છે, બરાબર? બહુ કંઈ એવું હતું નહીં ખાસ, એટલે બહુ વિડીયો ના બનાવ્યો, આવો બનાવ્યો છે ને. બાકી આગલો વિડીયો જેને જોયો ના હોય આ બાજુ જોઈ લ્યો, બહુ મસ્ત વિડીયો છે. અને નેક્સ્ટ વિડીયો પણ સારો આવવાનો છે, તો સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? ક્યારેક ક્યારેક કન્ટેન્ટ ના હોય ને તો પછી ઘરનો થોડો ઘણો ઉતાર નહીં. આમ તો વિડીયો સારો જ હોય, પણ કંઈક નવું નવું હોય ને તો બધાને મજા આવે. એટલે ચાલો, આગલો વિડીયો ના જોયો જોઈ લેજો અહીં ટચ કરીને. બાકી ચાલો મળશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય માતા, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.